કડવું ચોથું. વરદાન પામી વળ્યો બાનાસુર સોનિતપુરમાં જાય. વનના વાસી પશુ પંખી તે લાગવા બીહવાય. કોઈ ન દીઠું સાંભળ્યું જેને સમીપ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાનાસુર રાય. નગર સમીપે ચાલ્યો આવ્યો બાનાસુર બળવાન. કૌભાંડ નામે રાય તેને ઘર પ્રગટ થયો પ્રધાન. કોક દેશની કન્યા લાવી પરણ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાનાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેની વાર. દેશ દેશના મહાપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈ જીત્યા સર્વ દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાનાસુર તના કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો મળ્યા નારદ મુનિ. પ્રણામ કરી પાયે લાગ્યો તેને સમય રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ. એકે જોધા ન મળ્યો સ્વામી પહોંચે મનની આહામ. નારદ વાણી બોલ્યા તું સુન બાનાસુર રાય. જેને તુજને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ. કડવું પાંચમું. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોતી બાત. જળ માહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરિનાથ. ટોપ કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. તેને સમે ઉમિયાજી મનમાં લાગ્યા બીહવાય. જઈને શંકરે ચરણે નમ્યા ઓહો અહો શિવરાય. સાને કાજે બીહો પાર્વતી આવ્યો બાનાસુર રાય. સોનિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો છે અંધતનો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધા મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપને બે વળીએ આપ આવ્યા મારી નજરે. ફટ ભૂંડા તું એ શું બોલ્યો ખોટી હત આ તજરે. કડવું છઠ્ઠું. તે તો તારા વન કહે મેં ઉપજાવ્યો એક. જે કર છેદન કરી તારા કટકા કરશે અનેક. તે તો સ્વામી કેમ જાણું ચિંતા મુજને થાય. લે બાનાસુર જા હું આપું તુજને એક ધજાય. જ્યારે ધ્વજા એ ભાગ ભાગી પડશે ત્યારે કર તારા છેદાશે. રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ જાણજે રિપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળ્યો બાનાસુર શોણિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેને સમય ઉમિયાએ માંડ્યું અતિરુદન. અહો શિવજી જન્મારો કેમ જાય મારે નથી એક બાળક તો કહો વેલ સી થાય. મહારુદ્ર વાણી બોલ્યા લે આ મારું વરદાન. એક પુત્રને એક પુત્રી ઉપાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નહાવાને બેઠા વિચાર્યું મનમાય. શિવજીના ઘર મોટા જાણી રખે આવતું કોઈક. બાળક બહારને મેલું તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અઢત ઘડ્યું રૂપ. હાથ ચરણને ઘૂંટણ પાણી ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ. શોભા તેની સી કહું હું કંઠે ઘૂઘડ માળ. પહેલા કરમાં જળ કમંડળ બીજે મોદિક આહાર. ત્રીજા કરમાં ફરસી સોહીએ ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત. એની પાસે જોડ હોય તો કરે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ. શોભા તેની સી વાત કહું શુકદેવ કહે સુન ભૂપ. સેથો ટીલડી રાખડી અંબોડે વાંકી મોડ. કંઠ કપોત અને કામની તેની મોડા મોડ. કોથળી ફૂલની વેલણ ડાબડી રમતા નાના ભ્રાત. કંકુ બડો નાડા છડી તે આપ્યો લઈ હાથ. પરીક્ષિતને સુખદેવ કહે કુંવારી કન્યા જેહરે. ઘર સાચવવાને બાળકો બે પ્રગટાવ્યા તેહરે. કડવું સાતમું. દેવી નાવન કરવા બેઠા નારદ આવ્યા ત્યાં. બાળક બે જોઈ નાઠા ગયા શિવજી જ્યાં. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ. ઓ રે શિવજી ઓ રે શિવજી નફ્ફટ ભૂંડી ટેવ. વન વગડામાં ભસ્માતા હિંડો માથે ઘાલ્યો ધૂળ. આંખ ધંતુરો વીંઝતા ચાવો વાળ્યો આડો આંખ. તમે રે વનમાં તપ કરો ને ઘરમાં ચાલ્યું ઘરસૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલ્યા જટી જોગી ભસ્મ ચોળી દીસ તો અદ્દલ આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપ્યા શિવરાય. લાતો ગદડા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિને ગદડો પડે બ્રહ્માંડ ભાગી જાય. ત્રિલોક તો ખળભળવા લાગ્યું આ તે શું કહેવાય. ત્યારે શિવજી કોપિયા છે ચડી મનમાં રીસ. કોપ કરીને ત્રિશૂળ મેળ્યું છેદ્યું ગણપતિનું શીશ. માગશર વદી ચોથને દહાડે પુત્ર માર્યો તત્ર. તે દાડેથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નાય. ઓખા બેઠીતી બાર ને તે નાસી ગઈ ઘરમાંય. લવન કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી. ભાઈના કકડા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયાને ઝબક્યા ઉમિયા માત.
નેત્ર ઉઘાડીને નીરખ્યું ત્યાં દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કેમ આવ્યા મહાદેવ? આંખ ભાંગ ધંતુરો ચાવો નફ્ફટ ભૂંડી ટેવ. નહાતા ઉપર શું દોડ્યા આવો સમજો નહીં મન માહે. બે બાળક મેલ્યા બારને કેમ આવ્યા મંદિર માહે? છાની રહે તું પાપની મેં જોયું પારખ્યું બધું. આટલા દાડા સતી જાણતો પણ સર્વ લૂંટી ખાધું. મુજબ વિના તે તો પ્રજા કીધી એવું તારું કામ. પાર્વતીજી તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જ્વાળ. કાલે તમે કહી ગયા હતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું મનમાં વાત વિચારી. તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી.